દેવું.
હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે બટેટાનો હલવો બનાવશું. તો બટેટાનો હલવો બનાવવા માટે આપણે આ બટેટા બાફી લીધા છે. 500 ગ્રામ બાફ્યા છે. આપણે બટેટા બાફીને સાલ ઉખેડી લીધી છે અને 1.5 ચમચી આપણે કાજુ લીધા છે, 1.5 ચમચી આપણે બદામ લીધી છે અને 1 ચમચી આપણે પિસ્તા લીધા, 1 ચમચી આપણે 1.5 ચમચી આપણે ટોપરાનું ખમણ લીધું છે, એ લીધું છે અને 2 ચમચી આપણે ઘી લીધું છે, ગાયનું ઘી લીધું છે અને 3 ચમચી આપણે ખાંડ લીધી છે. તો પહેલાં આપણે આને ખમણી લેવું બટેટાને. આ નાની જાર લીધી છે, એણે હું આપણે આ રીતે આમ ખમણી લેવાનું છે, એટલે ઝીણું ઝીણું ખમણાઈ જાય એમ સરસથી. આ રીતે આપણે ખમણી લેવું. તો આ આપણે ખમણી લીધું છે. તો હવે ગેસ ચાલુ કરશું. આપણે બટેટાનો માવો તૈયાર કરી લીધો. આ આપણે કડાઈ લીધી છે, એમાં આપણે 2 ચમચી ઘી નાખશું. પછી જરૂર પડશે તો આપણે નાખશું પાછું. તો ઘીને આપણે ગરમ થવા દેવું. તો આપણું આ ઘી ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આ બદામ નાખી દેવું. કાજુ બદામ થોડું થોડું રાખશું અને થોડું થોડું નાખી દેવું, એટલે ઘીમાં એ સરસ ક્રિસ્પી થઈ જાય. આપણે ઝીણી ઝીણી સ્લાઈસ કરી છે કાજુ બદામની. હવે આપણે આ માવો નાખી દેવું બટેટાનો અને સરસથી એને ધીમા ગેસે આપણે શેકવાનું છે. પછી જરૂર પડશે એમ આપણે આમાં ઘી નાખશું. આને સરસથી શેકી લેવું. તો આપણું આ ઘી છૂટું મળ્યું જ પડવા. તો હવે આપણે એમાં ખાંડ નાખી દેવું.
તો હવે આપણે આમાં ખાંડ નાખી દેવું. આપણે 3 ચમચી લીધી છે ખાંડ. પછી જે રીતનું આપણે ગળ્યું ખાતા હોય એ રીતે આપણે આમાં ગળપણ નાખવાનું. એલચી પાવડર છે એ નાખી દેવાનું. મારે આ છોકરા એલચીનું પાવડર નથી ખાતા એટલે હું નથી નાખતી આમાં. હવે બધું મિક્સ કરી લેવું આપણે એકદમ સરસ. તો એકદમ સરસ આપણો હલવો થઈ ગયો છે તૈયાર. હવે આપણે આને ઉતારી લેવું, ગેસ બંધ કરી દેવું. એકદમ મસ્ત બની ગયું, ઘી બધું છૂટું પડી ગયું. હવે આપણે આમાં સર્વ કરી લેવું. થોડુંક ટોપરું આપણે આમાં નીચે નાખશું. કાજુ, બદામ, પિસ્તા થોડું થોડું આપણે ઉપર નાખશું, થોડું થોડું નીચે આમાં નાખી દેવું. હવે આપણે મિક્સ કરી અને આપણે એમાં સર્વ કરી લેવું. એકદમ મસ્ત બની ગયો છે. તો હવે આપણે આમાં પિસ્તા નાખી દેવું, આપણે બદામ છે એ નાખી દેવું અને આપણે આ કાજુ નાખી દેવું. ઉપર આપણે ટોપરાનું છીણ નાખી દેવું. તો તૈયાર છે આપણો બટેટાનો હલવો. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો બટેટાનો હલવો.